ભાવનગરના ચાવડી ગેટ વિસ્તારમાં એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી લેવા માટે રેડ કરવા ગયા હતા, ત્યારે હુમલો થયો હતો. જો કે આ દરમિયાન ટ્યુબલાઇટના ધોકા અને એસિડની બોટલ ફેંકવાનો પ્રયાસ કરાયો હતો. આ સમયે એક શખ્સે ફિનાઇલ ગટગટાવી લીધું હતું. એક કોન્સ્ટેબલને ઈજા પહોંચી હતી, જેમાં એક મહિલા સહિત 9 સામે ગુનો નોંધાવ્યો હતો, જેમાં દિનેશભાઈ રાજુભાઈ શાહ, કિશનભાઈ રાકેશભાઈ શાહ, વિશાલભાઈ અજયભાઈ યાદવ, રાકેશભાઈ મનુભાઈ શાહ અને અજયભાઈ જયંતિભાઈ ચુડાસમા સહિતના 5 આરોપીને ઝડપી લઈને ઘટના સ્થળે લઈ જઈને નીલમબાગ પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
આવી જાઓ, અહીંયા આવી જાઓ. હા, ભલે, વાંધો નહીં.
જેમ હવે.
એ લાલ.